મારી સાથે કામ કરતી અવનીને મારા ઘરે લઈ જઈને 4 કલાક સુધી કામ કરાવ્યું. મિત્રો, મારું નામ મિલન છે અને હું 26 વર્ષનો છું. હું જ્યારે 14 વર્ષનો હતો ત્યારથી જ મને બધી ખબર પડવા લાગી હતી અને ત્યારથી જ મારી અંગતની ઈચ્છાઓ જાગવા લાગી હતી. પહેલા થોડા વર્ષો સુધી તો મારી રીતે જ હું ઈચ્છાઓ પૂર્ણ કરતો અને અઠવાડિયામાં 4થી 5 વાર હાથ લારી હંકારતો હતો, પરંતુ ત્યારબાદ મારી ઈચ્છા એટલી બધી વધી ગઈ કે હવે મારી પાસે બીજો કોઈ રસ્તો ન હતો. પરંતુ કોઈ મારી સાથે દોસ્તી કરવા માંગતું ન હતું, જેને કારણે હું ખૂબ જ દુઃખી રહેતો અને ઉદાસ રહેતો. પરંતુ મને નહોતી ખબર કે એક સમય પણ મારો આવશે, મારે પણ કોઈ સહેલી બનશે. અત્યારે હાલમાં હું એક કંપનીની અંદર કામ કરું છું અને ત્યાં હું ખૂબ જ મજામાં છું, કારણ કે ત્યાં ઘણી બધી લેડીઝો આવે છે અને એમાંથી ઘણી બધી અમારી મિત્ર પણ છે. તેની સાથે હું વાતચીત કરું છું અને મારું દિલ હલકું કરી લઉં છું. બસ આટલું જ થાય છે. તેની સાથે મજાક કરવી અને સમય વિતાવવો આ બધી એક નોર્મલ વાત છે. પરંતુ હવે મારે કોઈ એવા ખાસ મિત્ર જોતી હતી જે હંમેશા મારી સાથે રહે અને મને કોઈ પણ સમયમાં મારા અંગત કામોમાં મારો સાથ આપે. પરંતુ આવી છોકરી કંપનીમાં ગોતવી ખૂબ જ મુશ્કેલ હતી. પણ મને ખબર પડી કે 2 દિવસ પહેલા કંપનીમાં એક નવી નવી લેડીઝ આવી છે અને તે ખૂબ જ સરસ દેખાય છે. મારી ઓફિસનો સમય સવારનો હતો. જ્યારે હું કંપનીમાં ગયો એટલે પહેલા હું તેમને મળવા ગયો અને તેની સાથે વાતચીત કરી અને મેં એનું નામ પૂછ્યું તો તેણે નામ અવની હતું અને તે ખૂબ જ સરસ દેખાઈ રહી હતી. તેણે ત્યારે એક ફ્રોક પહેર્યું હતું, કેમ કે તેમની પાસે ઓફિસનો યુનિફોર્મ કે ડ્રેસ ન હતો. ફ્રોકની અંદર એની ડીટડીઓ દેખાતી હતી. આ જોઈ અવની મને પહેલી જ નજરે ખૂબ પસંદ આવી ગઈ. આ જોઈ મને ફૂલ કરવાની મન થતું હતું. જ્યારે મેં તેની સાથે વાતચીત કરી ત્યાં અચાનક મેનેજર આવી ગયા, જેને કારણે મારી જગ્યા ઉપર જવું પડ્યું. હું જતો હતો ત્યારે તેણે મારો મોબાઈલ નંબર પણ માંગ્યો અને જેવો તેણે મોબાઈલ નંબર મારી પાસે માંગ્યો એટલે મને તો ખૂબ જ મજા આવી ગઈ, કારણ કે મને ખબર હતી કે તે જરૂરથી મને ફોન કે મેસેજ કરશે. સાંજના સમય પર જેવો હું ઘરે ગયો એટલે તેણે મને ઉપરાઉપરી મેસેજ કરવાના ચાલુ કર્યા, જેને કારણે મને ખ્યાલ આવી ગયો કે હવે હું એને ગમવા લાગ્યો છું. તેની સાથે આમ જ એકાદ મહિના સુધી વાત કરી પછી મેં તેને પ્રપોઝ કરવાનું વિચાર્યું.
પરંતુ મને ખ્યાલ આવતો હતો કે જો તેને પ્રપોઝ કરીને મને કોઈ ફાયદો નથી, કારણ કે ત્યારબાદ કોઈ બીજી છોકરી સાથે હું દોસ્તી નહીં કરી શકું. આથી પ્રપોઝ કરવાનું માંડી આવ્યું અને મેં તેની સાથે વાતચીત ચાલુ રાખી. થોડા સમય બાદ મેં તેને સામેથી પૂછી લીધું કે અવની, મારે તારી સાથે ભરપૂર માત્રામાં આનંદ અને મજા કરવી છે અને એન્જોય કરવાની બધી ઈચ્છાઓ છે. જો તું મારી સાથે સહમત હોય તો આપણે બંને એન્જોય કરીએ. એના જવાબમાં એણે મને તરત જ હા પાડી દીધી, કારણ કે તે મને ખૂબ જ પસંદ કરતી હતી.
ત્યારબાદ મારા ઘરે જ્યારે કોઈ ન હતું ત્યારે હું તેને મારા ઘરે લઈ ગયો. અમે બંને ઘરે ગયા પછી સોફા પર બેઠા. ત્યારબાદ અમે બંનેએ કોલ્ડ ડ્રિંક્સ પીધું. મિલને કંઈક કોલ્ડ ડ્રિંક્સમાં ભેળવ્યું હતું એ મને કંઈ ખબર ન હતી. ત્યારબાદ તેણે ફ્રીજ ખોલી મને કાળી કાળી સોડાની બોટલ હાથમાં આપી. ત્યારબાદ મને કહ્યું કે આ સોડાની બોટલ હલાવવા લાગ, એટલે હું સોડાની બોટલને હલાવવા લાગી. ત્યારબાદ સોડાની બોટલની અંદર ખૂબ ગેસ ભરાઈ ગયો અને એકદમ બોટલ ટાઈટ થઈ ગઈ. હવે મને ઢાંકણું ખોલી અને બોટલને મોઢામાં લેવા માટે કહ્યું. આવી રીતે સોડા પીવી એ મારો પહેલીવાર અનુભવ હતો. મેં આવડી મોટી અને આવડી ટાઈટ સોડાની બોટલ ક્યારેય પીધી ન હતી. 5 મિનિટ સુધી આખી સોડાની બોટલ મારા મોઢામાં રાખી. હું ઘૂંટડે ઘૂંટડે આખી સોડા પી ગઈ. ત્યારબાદ મિલન થાકી ગયો અને મને નીચે બેસાડી. પછી અમે મેઇન ખેલ હવે શરૂ કર્યા હતા. સોડા પીધા બાદ હવે ભોજન લેવાની તૈયારી હતી. હવે અમે જમવાનું શરૂ કર્યું. એક પછી એક જમવાના રાઉન્ડ શરૂ કર્યા. 2 કલાક સુધી અમે જમવાનું શરૂ રાખ્યું. જમવાના 3 રાઉન્ડ અમે લીધા. છેલ્લી ઘડીએ સોડામાંથી ફીણા નીકળી ગયા અને મિલન થાકીને સોફા પર બેસી ગયો અને ખૂબ જ જમવાની મજા લીધી. આવું ભોજન પહેલીવાર લીધું હતું. આવી રીતે અમે આનંદ કરતા રહ્યા. મેં 6 મહિના સુધી આ કંપનીમાં નોકરી કરી. ત્યાં સુધી મિલને મને 6 મહિના સુધી ડેઈલી તેના ઘરે જમાડતો હતો. આખરે મારે પણ આ નોકરી છોડવાનું ફાઇનલ થઈ ગયું અને હું મારા વતનમાં એ કંપનીમાં નોકરી મળી ગઈ એટલે હું ત્યાં જતી રહી અને અમારી આ પ્રેમ કહાની હતી એ અધૂરી રહી ગઈ. તમને જો ચેનલ સારી લાગે, વિડીયો સારો લાગે તો વિડીયો લાઈક કરવાનું ભૂલતા નહીં. લાઈક કરી દેજો એક.